નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વડોદરા શહેરમાં અનધિકૃત રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગનો ભરૂચ એસઓજી પોલીસે પર્દાફાશ કરીને બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે રેડ કરતા ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ ગાડીમાં કામના આરોપી પ્રકાશચંદ બિરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામુરામ સિંગનાઓએ ગ્રાહકોને ફાળવવામાં આવેલ બોટલોમાંથી થોડો થોડો ગેસ કાઢીને બીજાને વેચી દેવા માટે અનધિકૃત એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવો પદાર્થ ટ્રાન્સફર કરીને બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસની જિંદગી જોખમમાં મુકાય તેવું કૃત્ય કરતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.